નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે અંગ્રેજીમાં સ્વાધ્યાય પોથીની અંદર આગળ આપણે અભ્યાસ કરીશું. She has a pen. તેણીની પાસે પેન છે. હેવ એટલે ની પાસે હોવું, H A V E have એટલે કોઈ પણ વસ્તુ વ્યક્તિ આપણી પાસે હોય તો એ માલિકી હક દર્શાવે છે. હેવ અને હેઝ વર્તમાન વર્તમાન કાળનો ઉપયોગ આ પ્રમાણે થાય છે. જો ઉદાહરણ જોઈએ તો તમને ખ્યાલ આવી જશે વધારે. I have a pen. મારી પાસે પેન છે. You have a pen. તારી પાસે પેન છે. He has a pen. તેની પાસે પેન છે. She has a pen. તેની પાસે પેન છે. It has a tail. તેને પૂંછડી છે. તો આ રીતે આપણે હેવ અને હેઝ વડે ખાલી જગ્યા પૂરીએ એટલે તમને વધારે અંદાજ આવી જશે. હેવ અથવા હેઝ વડે ખાલી જગ્યા પૂરો. Neha has toys એટલે કે નેહાને નેહા પાસે રમકડા છે. I have a book. He has bats. Sheetal has a new dress. The monkey has a long tail. You have a new pen. Ketan has marbles. Hemant has a big eraser. I have two glasses. The elephant has big ears. You have pencils. Tina has an orange. Missus Shah has a purse. I have a bicycle. You have a blue ribbon. Mister Patel has a car. હવે ધીસ આ એક વચનમાં વપરાય છે. ટી એચ I S નજીકની વ્યક્તિ, વસ્તુ વગેરે માટે ધીસનો ઉપયોગ થાય છે. ધીસનું બહુવચન ધીઝ થાય. નજીકની એકથી વધુ વ્યક્તિ હોય, વસ્તુ હોય તો તેના માટે આપણે ધીઝનો ઉપયોગ કરીએ છીએ. T H E S E these એ ધીસનું બહુવચન છે these. Example જોઈએ. This is a Tina's pen. This is Tina's pen. આ ટીનાની પેન છે. These are Tina's pens. જો એક પેન હોય તો this is આવશે અને વધારે પેન હોય તો these are Tina's pens. This is Nitin's kite. આ નીતિનનો પતંગ છે. એક પતંગ હોય તો this is આવશે. હવે ઘણા બધા પતંગ છે તો these are Nitin's kites એવી રીતે આવશે, ધીઝનો ઉપયોગ આવશે.
નોટ્સ: એસનો ઉપયોગ એસ વ્યક્તિનું વ્યક્તિ સાથેનું સગપણ અથવા વ્યક્તિનો વસ્તુ સાથેનો સંબંધ, માલિકી દર્શાવે છે અથવા વ્યક્તિ, પ્રાણી, પક્ષીના અવયવ દર્શાવે છે. એક્ઝામ્પલ જોઈએ. ટીચર્સ ચેર કે શિક્ષકની ખુરશી. ટીચર્સ એસ લાગી જાય એટલે શિક્ષકની, આ આ રીતે આને વંચાય છે. મોહન સિસ્ટર, મોહનની બહેન. મંકીસ ટેલ એટલે કે વાંદરાની પૂંછડી. ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દો this is, these આરનો ઉપયોગ કરી વાક્ય લખો. Mita's purse. This is Mita's purse. Ankit Ankit Ankita's Ankit's marbles. These are Ankit's marbles. Manoj bat. તો એનો જવાબ આવશે This is Manoj bat. Nitin's books. These are Nitin's books. Mamta's pencil. This is Mamta's pencil. Kiran's toys. These are Kiran's toys. Toys એ બહુવચન છે એટલે these are આવશે. બીજામાં પણ નીતિન્સ બુક્સ, બુક્સ બહુવચન છે તેથી these are આવ્યું. Bina's frocks. This is Bina's frock. Mehul's kites. These are Mehul's kites. Divya's bag. This is Divya's bag. એક બેગની વાત થાય છે એટલે this is આવ્યું. Rima's glasses. These are Rima's glasses. Keyur's letters. These are Keyur's letters. Arun's cup. This is Arun's cup. ઉદાહરણ પ્રમાણે આપેલા મૂળાક્ષરોથી શરૂ થતા ત્રણ શબ્દો લખો. હવે અહીંયા મૂળાક્ષરો આપ્યા છે, એની જેવા ત્રણ સ્પેલિંગ આપણે લખવાના છે. અહીંયા મેં લખેલા છે, હું વાંચતી જાઉં છું. B bat ball boy, P pink pen pot, T teacher tiger toy, C cup camel cat, D dog doctor dress, S sister short seashore, F five frock fry.
Kite, king, key, monkey, many, mother, hospital, hand, house, run, read, red, news, newspaper, nurse. આ રીતે તમારે સ્વાધ્યાય પોથીમાં લખી લેવાના છે સ્પેલિંગો. શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને લખો. અહીંયા વાક્ય આડાઅવળા શબ્દો છે તેને આપણે અંગ્રેજીમાં વાક્ય બનાવવાનું છે. એક્ઝામ્પલ જોઈએ, ન્યૂઝપેપર અ રોહિતભાઈ રીડિંગ is, તો એનું વાક્ય એ રીતે બનશે, Rohitbhai is reading a newspaper. એવી રીતે હેઝ અ પ્રિયા બાસ્કેટ, તો એનું વાક્ય બનશે Priya has a basket. Brother Raj is Nitin's, તો is Raj Nitin's brother પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એટલે ઇઝ આગળ આવી જશે. Are the children garden the in, તો the children are in the garden. A book has who પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, who has a book. My is pen where, where is my pen પ્રશ્ન પૂછ્યો છે. Are these marbles Bharat, these are Bharat's marble. Football playing is who, who is playing football. It balloon man the is fair. Three is is there a balloon man at the fair? Hari is bicycle this, this is Hari's bicycle. A bat has who, who has a bat. ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. તો Ravi ten years old, student, tall, new bag. તો એ પ્રમાણે એમાં ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવ્યા છે. Ravi is a boy, he is ten years old, he is student, he is tall, he is he has a new bag. એવી રીતે તમારે Payal twenty years old, teacher, thin, car. તો <clears throat> Payal is a girl, she is twenty years old, she is a teacher, she is thin, she has a car. આ રીતે તમારે વાક્યો એના પ્રમાણે લખવાના છે. Mister Patel fifteen years old, doctor, fat, hospital. Mister Patel is a man, he has fifty fifty year years old, he is a doctor, he is fat, he has hospital.
Missus Pandya, three years old, singer, short, curly hair hair. Missus Pandya is a woman. She is thirty years old. She is a singer. She is short. She has curly hair. હવે અહીંયા ફેમિલી ચાર્ટ છે, પણ તમારે અહીંયા નિબંધ my self, મેં તમને અંગ્રેજીની પાકી નોટમાં પણ આ નિબંધ લખાવેલો, આ જ નિબંધ તમારે અહીંયા સ્વાધ્યાય પુસ્તિકામાં પુસ્તકમાં પણ લખી લેવાનો છે. બીજો નિબંધ my family, એ પણ આપણે અંગ્રેજીની નોટબુકમાં લખ્યો છે, તો એ પણ તમારે અહીંયા આ નિબંધની નોટમાં સ્વાધ્યાય પોથી પોથીમાં માય ફેમિલીનો નિબંધ લખી લેવાનો છે, બરાબર? અહીં આપેલા વાક્યો વાંચો અને તેના આધારે તમારા વિશે પાંચ છ વાક્યો લખો. I am Kiran. I am a student. My father's name is Jatinbhai. My mother's name is Sarlaben. I have a sister. Her name is Sheetal. તો આ રીતે તમારે તમારી ફેમિલીનું નામ જાતે લખવાનું છે. ચિત્ર જોઈ કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ચિત્રમાં રેલવે સ્ટેશનનું ચિત્ર બતાવ્યું છે. This is a railway station. There is a ticket window at the railway station. There is a inquiry windows too. There are passengers on the platform. The passengers are waiting. આ આપણે પુસ્તકમાં પણ કરી ગયા છીએ. આ હોસ્પિટલનું ચિત્ર જોઈને લખવાનું છે. This is a hospital. There are many doctors in the hospital. There there are many nurses too. There are male nurses and female nurses. There are many patients in the hospital. ત્યારબાદ post office. This is a post office. There is a post box. It is red. There are letters in the post box. The postmaster is in the post office. હવે પઝલમાંથી આપેલ સ્થળોના નામ શોધો. બાજુમાં તમને શબ્દ આપ્યો છે, એ તમારે તમારા સ્વાધ્યાય પોથીમાં જાતે પહેલાં પેન્સિલથી દોરી અને કરવાનું છે અને પછી તમારે આમાં ચેક કરવાનું છે. આવજો.